નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ધોરણ 12 પછી શું કરવું તેને લઈને વિદ્યાર્થીઓમાં અવારનવાર ચિંતા રહેતી હોય છે, પરંતુ આજે તમને એક એવા વ્યક્તિથી મુલાકાત કરાવી છે કે જેઓ એક રાજનેતા છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi આપણી સાથે છે. આપનું સ્વાગત છે સર. એમને જ પૂછીએ કે ધોરણ 12 પછી વિદ્યાર્થીઓના મનમાં જે શંકા રહેતી હોય છે, જે વિચારો આવે છે તે કેટલા ક્લિયર કરવા અને તેમની સાથે તેમનું 19મું એડિશન karkirdina umbre પણ આવી ગયું છે, તો તેમને લઈને તેમનું શું કહેવું છે, આવો સાંભળીએ. જી સર, શું કહેવું?
ધોરણ 10 અને 12 કારકિર્દી માટે, ઘડતર માટેના બહુ અગત્યના એક પડાવ હોય છે. મા બાપોને ચિંતા હોય છે કે પરીક્ષા પછી, પહેલાં પરીક્ષાની ચિંતા, પરીક્ષાની ચિંતા પછી જેવું પરિણામ આવી ગયું એટલે હવે ક્યાં પ્રવેશ લેવો, દોડાદોડ ભાગદોડની વચ્ચે છે. તકો અનેક છે, પણ પસંદગી કેવી રીતે કરવી? બાજુમાં કોઈ છે એને એન્જિનિયરિંગમાં ગયા તો મારી દીકરીને પણ એન્જિનિયર બનાવો, બાજુનો દીકરો ડૉક્ટરમાં થયો છે તેને મેડિકલમાં મૂકો. આ જે પ્રકારની છે એ વિભાવનામાંથી આપણે આ વિચારમાંથી બહાર આવવું પડશે. બાળકમાં રસ રુચિ પ્રમાણે અભ્યાસક્રમની પસંદગી કરવાથી બાળક બહુ વધુ સફળતા મેળવી શકે છે. આપે જોયું હશે કે જેવી રીતે ધોરણ 10 અને 12નું પરિણામ આવી ગયું છે ગુજરાતમાં, ધોરણ 10 પછી પણ અનેક તકો છે અને જે બાળકોને એમ છે કે 11મું 12મું કરીને મારે આગળ કારકિર્દી બનાવવી છે તેના માટે પણ અનેક તકો છે. અને એના માટે જ અમે congress પક્ષ દ્વારા રાજ્યના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને મદદ કરતા બની શકે, એની માટે સચોટ અને સરળ માર્ગદર્શન મળી શકે તેના માટે congress પક્ષ દ્વારા સતત 19મા વર્ષે karkirdina umbre પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તકની વિશેષતા કશ્યપભાઈ એ છે સૌથી મોટા મોટી કે આ પુસ્તકની અંદર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એના વિભાગો તો છે. ઇજનેરી અને ડૉક્ટર આપણે જનરલી કોઈને પૂછીએ, કોઈ પણ સામાન્ય માણસે હવે કારકિર્દી આપનું કહેવા માંડ્યો છે.
હા
હા, ડૉક્ટર બનાવી દો, નાનો છોકરો ડૉક્ટર બન્યો, નાની છોકરી એન્જિનિયર બની, તમે પણ એન્જિનિયર બનાવી દો.
જી.
પણ એના કરતાં તમે જ્યારે પ્રવેશ લેવાનો છે 2024માં પ્રવેશ લેવાનો છો, તમે 3 વર્ષ 4 વર્ષના પડાવ પછી બહાર આવવાના છો. એન્જિનિયર બનવાનો છે 4 વર્ષ પછી, ફાર્માસિસ્ટ બનવાનો છે 4 વર્ષ પછી, તો 28ની અંદર 2024માં દાખલ થનાર ઇજનેર છોકરો એ અત્યારે પસંદ કરશે અત્યારના માપદંડ પ્રમાણે નહીં, 28માં કઈ વિદ્યાશાખાની ડિમાન્ડ રહેશે. સિવિલ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલની સાથે સાથે ટેકનિકલ અભ્યાસક્રમની અંદર ઇજનેરી અભ્યાસક્રમ માટે 43 કરતાં વધુ વિવિધ વિદ્યાશાખાઓ છે, જેથી કોમ્પ્યુટર, IT, ICT સહિતની અનેક બ્રાન્ચો છે. સિવિલ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ એ પાયાની બ્રાન્ચો છે. પણ આ બધાની વચ્ચે વિશેષતા સાથે જો તમારે આગળ વધવું હોય તો તમારે તમારી રસરુચિ અભ્યાસક્રમ પ્રમાણે પસંદગી કરો. તમે વિદ્યાશાખા પણ પસંદ કરો તમારી રસરુચિ પ્રમાણે અને કોલેજની પસંદગી પણ તમે ધ્યાન રાખીને કરો તો નિશ્ચિતપણે તમને સફળતા મળે છે.
ધોરણ 12 પછી હમણાં તમે વાત કરી કે વિદ્યાર્થીઓને સૌથી મોટું એ જ ટેન્શન રહેતું હોય કે એના દેખાદેખીમાં કે કોઈ આપણે કહેવાતું હોય જનરલી કે શર્માજી કે બેટે ને એ કિયા તો તુમ વો કર લો, એવું વિચારવા કરતા આગામી 4 વર્ષ પછી કઈ કઈ તકો અત્યારે તમને દેખાઈ રહી છે કે સારી ફિલ્ડ હોઈ શકે?
કશ્યપભાઈ, બહુ સરસ મજાનો પ્રશ્ન, મા બાપો માટે ચિંતાનો પ્રશ્ન તમે એક વાલીની જેમ પૂછ્યો છે. એક બાળકના મનમાં એક વિદ્યાર્થી જે ભવિષ્યમાં ઇજનેર થવાનો, ડૉક્ટર થવાનો છે, આર્કિટેક્ટ થવાનો છે, એની સાથે સાથે સીએસીએસ પણ થવાનો છે. કોમર્સમાં પણ અનેક તકો છે, આર્ટ્સમાં પણ અનેક તકો છે. ધારો કે BA with special English સાથે કોઈ થાય તો ઉત્તમ તકો છે, બીએ વિથ ગુજરાતી થાય ઉત્તમ તકો છે. પણ જે ભણો તે ઉત્તમ ભણો. સારું ભણવાથી ધારો કે અત્યારે સૌથી મોટા મોટી વસ્તુ એ છે, બીએ એલએલબી થવાય છે, 5 યર્સનું ઇન્ટિગ્રેટેડ લો માટે. હું આર્ટ્સથી એટલા માટે શરૂ કરું છું કે લોકો એવું માને છે કે આર્ટ્સ એટલે વિદ્યાશાખા નહીં, આ દેશની અંદર તમામ અભ્યાસક્રમોની પણ ઉત્તમ ભણો, શ્રેષ્ઠ તમે તમારી કારકિર્દી ઘડતરમાં જો ધ્યાન રાખ્યું હોય તો દરેક વિદ્યાશાખાનું મહત્ત્વ પણ છે અને એની માંગ પણ છે. જેમ કે તમે ધારો કે બીએ એલએલબી થાઓ, મોટાભાગના એડવોકેટ બીએ એલએલબી હોય છે. બીકોમ એલએલબી થઈ શકો છો તમે, પણ બીકોમ સાથે સાથે સીએસીએસ પણ તમે કરી શકો છો. કંપની સેક્રેટરી, મોટી મોટી કંપનીઓ આવવાની છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન છે, આટલું મોટું છે. તો ભારતની પ્રગતિની સાથે સાથે આગામી દિવસોની અંદર જે તમે મને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ ડૉક્ટરને એન્જિનિયર થવું તો એન્જિનિયર કઈ રીતે, ધારો કે ડૉક્ટર થાવ તો કઈ રીતે, તો એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે હું વિજ્ઞાન વિદ્યા શાખાના વિદ્યાર્થીઓ માટે ખાસ કહી કે એ ગ્રુપના વિદ્યાર્થીઓ જ્યારે પસંદગી કરતા હોય ઇજનેરી કોલેજની, તો ગુજરાતમાં આપણે જ્યારે Gujarat Tak માધ્યમથી વાત કરી છે તો ગુજરાતની અંદર 133 કરતાં વધુ કોલેજો છે, 70,000 કરતાં વધુ બેઠકો છે. ગુજરાતની અંદર સુંદર પ્રકારની ઇજનેરી કોલેજો પણ છે. સરકારી કોલેજો 16 છે જેમાં 1500 રૂપિયા ફી છે અને બીજી કોલેજોની અંદર 75,000થી લઈને 2.5 લાખ સુધીની ફી છે. હવે વિદ્યાશાખા પસંદગીની વાત આવે, ધારો કે મને એ ગ્રુપમાં માર્ક પણ આવી ગયા, મને પ્રવેશ પણ મળે છે, તો મારે કઈ બ્રાન્ચ લેવી જેથી કરીને હું 2028ની અંદર મને સારી તક મળે?
જી.
તો હું લોકોને કહીશ કે જો તમારામાં લોજિક હોય, તમને રિઝનિંગ આવડતું હોય, તમને મેથ્સ આવડતું હોય, તો તમારે ઇજનેરીમાં અભ્યાસક્રમ પસંદગીમાં તમે કોમ્પ્યુટર, IT, ICT એ પસંદ કરી શકો છો. પણ તમને સાથે સાથે ડ્રોઈંગ આવડે છે તો તમે સિવિલ એન્જિનિયરિંગ કરો, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બૂમિંગ થવાની છે. મિકેનિકલ એન્જિનિયર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બૂમિંગ થવાની છે. ઇલેક્ટ્રિકલ આગામી દિવસની અંદર કન્વેન્શનલ એનર્જીની સાથે સાથે નોન કન્વેન્શનલ એનર્જી પણ આવવાની, એટલે સોલાર સહિતમાં અનેક ફિલ્ડમાં તક મળવાની છે. ત્યારે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર આગામી દિવસની અંદર બહુ માંગ વધવાની છે. ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન એન્જિનિયરની પણ એટલી જરૂર પડવાની, કારણ કે ચીપ ટેકનોલોજી, સેમિકન્ડક્ટર એ ફિલ્ડની અંદર પણ અનેક તકો છે. કુલ મૂળભૂત રીતે વાત ફરી ફરીને આવે, એક તો પસંદગી કરો, પસંદગી કર્યા પછી 4 વર્ષ બરાબરનું તમે મન બનાવીને ભણો. ખાલી ઇજનેર બનવા ખાતર બનવાથી કાંઈ ફાયદો ન થાય. ઇજનેર બનવા માટે તમારે ખુલ્લું મન મસ્તિષ્ક રાખીને પૂરો સમય લાઇબ્રેરીમાં, વર્ગખંડની અંદર આપીને મહેનત કરશો, રેફરન્સ પૂછો અને નવી નવી વસ્તુ સાથે તમે અપગ્રેડ રહેશો તો તમે નિશ્ચિતપણે સારા એન્જિનિયર પણ બનશો, તમારા પરિવારનું પણ ગૌરવ વધે, સાથે સાથે તમારા પરિવારના પ્રગતિ માટે પણ તમે બનશો ભાગીદાર અને સાથે સાથે રાજ્યને રાષ્ટ્રની સેવામાં પણ યોગદાન આપી શકો. સિવિલ એન્જિનિયર માટે ઇરિગેશન એટલે સિંચાઈ વિભાગ, રોડ એન્ડ બિલ્ડિંગ, પીડબ્લ્યુડી, એમાં ક્લાસ 1, 2ની પણ જગ્યાઓ છે. મિકેનિકલ માટે પણ છે, ઇલેક્ટ્રિકલ માટે પણ છે. રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં બધી જગ્યાએ છે. તમે એની એન્જિનિયરિંગની સર્વિસીસની પરીક્ષા આપીને તમે રેલવેથી માંડીને મોટા મોટા પબ્લિક સર્વિસ સેક્ટરમાં પણ તમે તમારી કારકિર્દી કરી શકો છો.
આમાં એક પ્રશ્ન, જ્યારે 10મું ધોરણ પાસ કરે છે કોઈ પણ વિદ્યાર્થી હોય, બહુ સારા ટકાએ પાસ કરી લે, પરંતુ માનસિકતા ક્યાંક ને ક્યાંક હજી એવી છે કે તમે આર્ટ્સ કે કોમર્સ લ્યો તો એમાં એટલી બધી તકો ના મળે, કાં તો એ બધા લેતા જ હોય છે અને એમાં મોટે ભાગે આર્ટ્સની છે. તો કયું ફિલ્ડ વ્યક્તિએ એના રુચિ પ્રમાણે લેવું જોઈએ, એના માટે મા બાપે કયા કયા ડગલા લેવા જોઈએ?
નિશ્ચિતપણે વાલીએ પોતાના મનમાં પડેલી, હું એન્જિનિયર અંગત બન્યો એટલે મારા દીકરાને એન્જિનિયર જ બનાવું, હું પ્રોફેસર અંગત બન્યો એટલે મારી દીકરીને પ્રોફેસર જ બનાવું, હું ડૉક્ટર અંગત બન્યો એટલે મારા દીકરાને ડૉક્ટર જ બનાવું, એ માનસિકતાને બદલે દીકરો અને દીકરી શું ઈચ્છી રહ્યા છે, એને કેમાં ભવિષ્ય બનાવવું છે. સરસ મજાનું ડ્રોઈંગ આવડતું હોય તો જરૂર નથી કે આર્ટ્સની વિજ્ઞાન વિદ્યાશાખામાં ભણતી દીકરી પોતે સરસ મજાનું આર્કિટેક્ચરમાં પણ પ્રવેશ લઈ શકે છે નાટા આપીને, અને સાથે સાથે ઇન્ટિરિયર ડિઝાઇનનો પણ કોર્સ કરી શકે, બેચલર ઓફ ડિઝાઇનનો પણ કોર્સ કરી શકે, એનઆઈડીની અંદર પણ પોતે એક્ઝામ આપીને દાખલ થઈ શકે છે. સવાલ એ છે કે તમને સારું ડ્રોઈંગ આવડે છે, ખાલી તમે ચિત્ર દોરો એવું નહીં, પણ તમને પ્રિસાઇઝ ડ્રોઈંગ આવડે છે તો એ તમારામાં સ્કિલ છે, એ સ્કિલને તમે ફિનિશ પ્રોડક્ટ તરીકે તમે એના એનઆઈડીના કે એવા ઉત્તમ પ્રકારની સેપ જેવી સંસ્થામાંથી તમે આર્કિટેક્ચરમાં સારી સંસ્થામાંથી તમે બેચલર ઓફ ડિઝાઇનનો કોર્સ કરી શકો છો અને ઉત્તમ ભવિષ્ય બનાવી શકો. આ દેશને ઉત્તમ ડિઝાઇનરની જરૂર છે. ફેશન ડિઝાઇનિંગ એક મોટું ફિલ્ડ છે, અનેક પ્રકારની તકો છે. પણ તમે પછી સવાલ એ છે કે તમે સીમિત પૂરતી વાત કરવાને બદલે ખુલ્લા મને વિચારો. કોઈ પણ વાત પસંદ કરતાં પહેલાં, સંસ્થા પસંદ કરતાં પહેલાં તમે સંસ્થાની પણ મુલાકાત લો, અધ્યાપકોને પૂછો, પૂર્વ વિદ્યાર્થીઓ હોય તેને પણ પૂછો કે આ સંસ્થામાં ભણવાથી મને શું ફાયદો છે, આ અભ્યાસક્રમનો કેટલો ફાયદો છે. માહિતીના સ્ત્રોત ઘણા છે, ઇન્ટરનેટ ઉપર પણ તમને ઘણું બધું મળી જશે, પણ સચોટ અને સરળ માર્ગદર્શન માટે તમે સારા લોકો સાથે બનાવીને દેખાદેખીને બદલે મારા બાળકમાં શું તાકાત છે, એની સ્ટ્રેન્થ કઈ છે, એની મર્યાદા કઈ છે, એની વચ્ચે જો અભ્યાસક્રમનો પસંદ કરશો તો મને એમ લાગે છે કે ઉત્તમ ભવિષ્ય ઘડી શકાશે.
એક 12th, અત્યારે તો તમે આ 19મું જે એડિશન અત્યારે કરિયર karkirdina umbre આવી ગયું છે, તો 19 વર્ષથી તમે આ ફિલ્ડમાં છો, કારકિર્દીમાં લોકોને ગાઈડ્સ પણ આપી રહ્યા છો. કયા એવા અનએક્સપ્લોર્ડ ફિલ્ડ છેલ્લા ઘણા સમયથી તમે જોયા છે કે માણસ, તમે વાત કરી કે મન મૂકીને આપણે કરિયર પસંદ કરવું જોઈએ, જે ગમે છે એ કરવું જોઈએ, તો એવા કયા અનએક્સપ્લોર્ડ ફિલ્ડ જે તમે જોયા હોય ને જેમાં સારું એવું ગ્રોથ છે આવનારા 5 વર્ષમાં?
નિશ્ચિતપણે માણસે સૌથી પહેલાં કારકિર્દી તમે 10 પછી 10 અને 12માનું પરિણામ ગુજરાતમાં ઊંચું આવ્યું છે એટલે લોકોને એવું લાગે, પણ ઘણાને અપેક્ષા પ્રમાણે નથી આવ્યું અથવા 10મા પછી 12મું નથી કરવું તો 10મા પછી ડિપ્લોમા કરીને ડિગ્રી એન્જિનિયર પણ બનાવી શકાય. 10મા પછી આઈટીઆઈના ઘણા બધા સ્કિલ ડેવલપમેન્ટના કોર્સિસ છે, એને પણ અભ્યાસ કરી શકાય. નાના નાના અભ્યાસક્રમો આપણે મોટાભાગે એવું સમજીએ છીએ કે પરંપરાગત ડિગ્રીઓ એટલે કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કરતાં કરતાં કાંઈ કરી શકાય. પ્યોર સાયન્સની અંદર વિશાળ તકો છે. હું આજે પણ કહું છું કે જે વિદ્યાર્થીને 12મા ધોરણની અંદર ઇજનેર નથી બનવું, જેને પોતાને આર્કિટેક્ચર નથી બનવું અથવા તો કોઈ પ્રોફેશનલ કોર્સને બદલે એને પ્યોર સાયન્સમાં જવું છે, એને જો એનામાં ધૈર્ય હોય, ધીરજ હોય અને એને પેશન્સ સાથે પોતે સારો અભ્યાસ કરવા માગતો હોય તો ઉત્તમ પ્રકારની સૌથી મોટા મોટી ગુજરાત માટે તક હોય, ગુજરાતી છોકરા છોકરીઓ માટે તક હોય તો એ રિસર્ચ ફિલ્ડમાં છે, શોધ અને સંશોધનમાં. આરએનડીની અંદર ગુજરાતના છોકરા છોકરીઓ માટે અનેક તકો છે. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ગુજરાતમાં છે, આપણને ગૌરવ કહેવાય, જેને ચંદ્રયાનની ડિઝાઇન બને. ઇસરો જેવી અવકાશ સંશોધન સંસ્થા ગુજરાતમાં છે, આખા દેશમાં ગૌરવ કહેવાય આપણા દેશ માટે. આપણી આ Institute of Plasma Research IPR છે. આપણે લોકો પ્લાઝમા રિસર્ચ તરફ આપણા ફિઝિક્સના વિદ્યાર્થીઓ, મેથેમેટિક્સના વિદ્યાર્થીઓ જવું જોઈએ. તો સ્ટેટિસ્ટિક, મેથેમેટિક્સ, સાયન્સ, પ્યોર સાયન્સની અંદર કેમેસ્ટ્રી, કેમિકલ હબ છે ગુજરાત, જઈ શકાય. પેટ્રોકેમિકલ હબ છે ગુજરાત, પેટ્રોકેમિકલની અંદર બાયોકેમિસ્ટ્રીના છોકરાઓ છે. એટલે જરૂર નથી કે ઇજનેરને ડૉક્ટર થાવ તો જ કેરિયર છે. કોમર્સનો વિદ્યાર્થી છે, નક્કી કરી લે કે બીકોમ કોમર્સ સાથે કરવું છે તો એ સાથે સાથે નક્કી કરી લે એક વખત કે મારે સીએ સીએસ બનાવી છે, કારકિર્દી બને. ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનમાં મારે ખાલી ફાઇનાન્શિયલ એનાલિસ્ટનો કોર્સ કરવો છે, એ કરી શકે. અને છેલ્લે કાંઈ ન કરે તો છોકરો ખાલી ટેલી શીખી લે. આગામી દિવસોની અંદર ટેલીની માંગ છે. જીએસટીના ફોર્મ એટલા કોમ્પ્લેક્સ છે, ભરતા નથી આવતા. તમે ઉત્તમ કારકિર્દી કરી શકો, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાં ભેગા તમે કામમાં કરી શકો, સારામાં સારું કામ કરી શકો. કંપનીઓના એકાઉન્ટ, કંપનીઓ મોટી બનાવી લે છે પણ કંપનીનું કારોબાર ચલાવતા નથી. અહીંયા આપણા છોકરાઓ માટે મોટી તક. અને ગુજરાતીઓના ડીએનમાં વેપાર ધંધો છે, ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન છે. તો આવા સમયની અંદર ધારો કે વિજ્ઞાન વિદ્યાર્થીની કોઈ દીકરી છે, આપણને જ પૂછી, એક સરસ પ્રશ્નની વાત છે કશ્યપભાઈ, હું એ વાત ખાસ કહી કે ધારો કે કોઈ દીકરી 10મા ધોરણમાં પછી 11મું 12મું એને આર્ટ્સ કર્યું, એને એમ થયું કે બધા એવું કે આર્ટ્સમાં શું મહત્ત્વ, પણ દેશની અંદર આઈએસ આઈપીએસ જે સૌથી વધુ થાય છે આર્ટ્સ વિજ્ઞાન વિદ્યાશાખામાંથી આવે છે. અને એના કરતાંય આગળ ક્લાસ 1 2ની પરીક્ષા આપી શકો કોમ્પિટિટિવ એક્ઝામની, એ આપતા થવું જોઈએ. આપણા છોકરાઓ ઘણી છે, અટકવાની જરૂર નથી. તમને એમ લાગે કે મારે ટીચર બનવું છે તો બીએ બીએડ થઈ શકો કોઈપણ વિષય સાથે. તમને એમ લાગે કે ના, મારે એમએ માસ્ટર્સ કરીને એમએ બીએડ થવું છે, એમકોમ બીએડ થવું છે, એમએસસી બીએડ છે, તમે પ્રાધ્યાપક તરીકે તમે ઉત્તમ પ્રકારની કારકિર્દી. એના સિવાય પણ તમે સૌથી મોટા મોટું લાઇબ્રેરી સાયન્સ છે એ અભ્યાસક્રમની તૈયારી કરી શકો. તમને આર્ટ્સ સાથે છે, તમે સ્ટેનો કરો, જેનો ફ્લોર જ નથી આપણી. આપણે સ્ટેનોગ્રાફર તમે 5 5 7 7 વખત આવે છે, આપણા છોકરાઓ તૈયારી નથી કરતા. કરવું જોઈએ, ઉત્તમ રોજગારની તક છે, સ્ટેનોગ્રાફર મળતા નથી. એવા સમયે આપણા દીકરા દીકરીઓ મહેનત કરવી જોઈએ. નવી વસ્તુ શીખો જેની 5 વર્ષ પછી જવું છે. કોમ્પ્યુટર એ સમાજની માંગ છે. વિશ્વની અંદર બે જ પ્રકારના પાસપોર્ટ રહેવાના છે, જેને ભાષા ઉપર જે કોઈ તમને આવડતી એના સિવાયની એક ભાષા શીખો. તમે પ્રાદેશિક ભાષા, માતૃભાષા આપણી ગુજરાતી છે, તો તમે અંગ્રેજી શીખો, એકાદી બીજી લેંગ્વેજ શીખો, દુભાષિયા તરીકે કામ કરી શકો, તમે એકાદી ફોરેન લેંગ્વેજ શીખો. તમને એમ લાગે છે કે થોડું કોમ્પ્યુટર સ્કિલ શીખવી છે, કોમ્પ્યુટર શીખો તમે ફ્રી ટાઈમની અંદર. આઈટીઆઈની અંદર કોમ્પ્યુટર શીખવા માટે 1000 રૂપિયાની ફીની અંદર તમને એક વર્ષનો કોર્સ ફ્રી કરવા મળે છે. આપણે કરવો જોઈએ આવા. આપણે મૂળભૂત રીતે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ઘણા કોર્સિસ થાય છે, Indira Gandhi National Open University ઇગ્નુની અંદર ઘણા કોર્સિસ થાય છે, શનિ રવિ જ ભણવાનું હોય છે એ 2 કલાક. તો આવા કોર્સોના કારણે, જેનો મેં karkirdina umbre પુસ્તકમાં સમાવેશ પણ કર્યો છે, તમે માત્ર બીએ, બીકોમ, બીએસસી ન કરો, વધારાના સમયનો તમે સદુપયોગ કરીને કોઈ સ્કિલ મેળવો. તમને સીવણ આવડે છે તો સીવણ શીખો, તમને કોમ્પ્યુટર શીખવું છે કોમ્પ્યુટર શીખો, અંગ્રેજી ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી છે તો અંગ્રેજી ભાષા શીખો. તમને એવું લાગે છે કે ના, મારે ઇગ્નુમાંથી કે બાબા સાહેબમાંથી એકાદો અભ્યાસક્રમ કરવો છે જે શનિ રવિ જ મારે શીખવાનું છે, તો આવા સર્ટિફિકેટ કોર્સ તમને ભવિષ્યની અંદર અપાર પ્રકાર વિપુલ પ્રમાણમાં રોજગારની તકો આપશે.
આપણે આ બધી વાત થઈ, ગ્રેડ એની વાત કરીએ કે 12 સાયન્સ જે વ્યક્તિએ કર્યું છે, સારા એવા ટકાવારી પણ આવી ગઈ, પરંતુ ડૉક્ટર બની ગયા પછી કે કોઈ એક સારી ડિગ્રી મેળવી લીધા પછી એને રોજગારીની તક નથી મળતી કે લિમિટેશન્સ આવી જાય છે, તો એવા સમયે એ વ્યક્તિએ શું કરવું જોઈએ?
નિશ્ચિતપણે જેવો તમારી આગળ તમારી પદવી છે એ માત્ર પદવી તમને એક બજારની અંદર મૂકે છે. ડૉક્ટર તરીકેની વાત કરું છું તો આપણી પસંદગી બહુ મર્યાદિત હોય છે. આ દરેક વ્યક્તિને એવું છે કે હું ડૉક્ટર બન્યો પછી શહેરી વિસ્તારમાં રહ્યો, ખોટું પણ નથી, પણ સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં જાય તો એ સારામાં સારો પીએચસી સીએચસીની અંદર નોકરીની તકો વિપુલ છે. અનેક ગ્રામ્ય વિસ્તારની અંદર રાહ જોતા હોય છે. એક ગામની અંદર ડૉક્ટર એને સન્માન મળતું હોય છે, એક શિક્ષકને સન્માન મળતું હોય છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં આપણે જવા માટે તૈયાર હોવા જોઈએ. એ આપણને આપણે જવા માટે તૈયાર નથી થતા, એ આપણે કરવી વાસ્તવિકતા છે. નકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એમબીબીએસ થયા પછી અનેક પ્રકારની તકો છે. બીએએમએસ આયુર્વેદ ડૉક્ટર થયા પછી ક્લાસ 1ની નોકરી સરકારી હોસ્પિટલમાં તમારી સામે છે. તમે હોમિયોપેથિક ડૉક્ટર થયો, તમે સારી પ્રેક્ટિસ કરી શકો છો, પ્યોર હોમિયોપેથિક ડૉક્ટર તરીકેની હોમિયોપેથીની કરવી પ્રેક્ટિસ. સવાલ છે, તમે ફિઝિયોથેરાપિસ્ટ થયા, તમે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરીને કરી શકો, પર વિઝિટના 500થી 1000 રૂપિયા મળે છે તમને. લોકોને અત્યારે શારીરિક કષ્ટી જીવનશૈલીના કારણે વધી રહી છે. લોકોને નીના પ્રોબ્લેમ થાય છે, બેકના પ્રોબ્લેમ થાય, બેક પેઇન થાય છે, અનેક પ્રકારના પ્રશ્નો હોય છે. તેવા સમયે તમે લોકોને મદદ કરતા પણ બની શકો અને તમારો રોજગાર પણ ચલાવી શકો છો તમે.
તો આવી તકો છે. નર્સિંગ હેલ્થકેર સેક્ટરનું સૌથી ઉભરતું ફિલ્ડ છે. આપણે નર્સિંગને સિસ્ટરનો દરજ્જો છે, પણ તમે જુઓ કોરોનાના વખતે પરિવારનો સભ્ય પણ તમારો હાથ નહોતો પકડતો, તેવા સમયે આ નર્સિંગ સ્ટાફે આપણને મા બાપને સાજા કર્યા, આપણા ભાઈ બહેનને સાજા કર્યા. તો નર્સિંગમાં ઉત્તમ કારકિર્દી છે. સવાલ એ છે, ખુલ્લા મને જે કામ મળે એ નિષ્ઠાપૂર્વક કરો. જ્યારે ભણો ત્યારે નિષ્ઠાપૂર્વક ભણો, પરિશ્રમ સાથે મહેનત કરો. કોઈ દિવસ સફળતાની કોઈ દિવસ છે ને એના તૈયાર વસ્ત્રો જ ન મળે. સફળતા માટે મહેનત કરવી જ પડે, એના કોઈ દિવસ રેડીમેડ વસ્ત્રો ન હોય, એના માટે મહેનત કરવી પડે. એટલે જ હું હંમેશા મારા કારકિર્દીના સેમિનારમાં ને બધામાં એ કહેતો હોઉં છું કે એપીજે અબ્દુલ કલામ સાહેબની વિંગ્સ ઓફ ફાયર, અગનપંખ, એક સરસ મજાનું પુસ્તક છે. માછીમારનો દીકરો કેવો સંઘર્ષ કર્યો, રાષ્ટ્રપતિ તો પછી બન્યા પણ દેશના શ્રેષ્ઠ વૈજ્ઞાનિક છે. એક માછીમારનો દીકરો, ગરીબ પરિવારનો. ડૉક્ટર મનમોહનસિંહજી એ વડાપ્રધાન, નાણામંત્રી, એ સિવાય એ વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી, જે 25 કિલોમીટર ચાલીને જતા હતા ઘરેથી, ગરીબ પરિવારમાંથી આવતા હતા અને એને ઓક્સફર્ડ જે આજે એની ગણના કરે, વિશ્વ પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી. તો સંઘર્ષ કરો, મહેનત કરો, પણ બહાનાબાજીથી કોઈ દિવસ સફળતા મળવાની નથી. સફળતાના કોઈ દિવસ શોર્ટકટ હોતા નથી. સફળતા માટે મહેનત કરવી પડે, ધીરજ રાખવી પડે અને એના માટે તમારે સતત ટકી રહેવું પડે. જ્યારે ભણવાનું છે ત્યારે દિલથી ભણી લ્યો, જ્યારે રોજગારમાં મેળવવાનો છે ત્યારે દિલથી રોજગારીમાં ધ્યાન રાખો, પણ જે કરો એ નિષ્ઠાપૂર્વક કામ કરશો તો સફળતા 100% તમને મળશે.
મનીષભાઈ, એક અગત્યનો સવાલ મને એટલા માટે લાગે છે કારણ કે 12મા પછી માણસ મોટે ભાગે વિદ્યાર્થીઓ હોય ટિપિકલ ફિલ્ડ લઈ લેતા હોય કે માની લ્યો કોમર્સ કર્યું તો પછી બીકોમમાં જ જશે કે પછી આઈટીમાં જશે કે એના રસ પ્રમાણે. પરંતુ અમુક વિદ્યાર્થીઓની એવી પોતાની મનોકામના એવી હોય છે કે અમે કોમ્પિટિટિવ એક્ઝામની પણ તૈયારી કરીએ સાથે સાથે, તો એના માટે શું એને નબળો કોર્સ લેવો કે પછી IT છે તો આઈટીમાં વધારે ધ્યાન દેવું, કોમ્પિટિટિવમાં નથી દઈ શકતો, તો એના માટે તમે શું માર્ગદર્શન આપશો?
જી, નિશ્ચિતપણે આજે જ એક મેં ટ્વીટ કર્યું છે, દરેકના માટે કશ્યપભાઈ દુનિયામાં સફળ થનાર માણસ અને જેને પોતાને પોતાને જે પ્રમાણમાં સફળતા નથી મળી તેવા લોકો, બધા માટે 24 કલાક જ છે.
હા.
હવે એના 8 કલાક, 8 કલાક ને 8 કલાક, એમાં 8 કલાક તમારા નીંદરના, બાકીના કામના, 8 કલાક તમારી આગળ છે ભણવા માટેના. તો કોઈ પણ અભ્યાસ વિદ્યાશાખાનું મહત્ત્વ જ છે. ખાલી ડ્રોઈંગ ટીચર થાય, ખાલી તબલાવાદક થાય, સંગીત થાય, બધામાં તક છે. ફિઝિકલ education, તમે રમતના કોચ થાવ, સ્પોર્ટ્સ કોચ, તમને તક છે.
હમ
સવાલ શું છે કે તમે તમારા 8 કલાકનો કેવો સદુપયોગ કરો છો. તમે વિજ્ઞાન વિદ્યા શાખામાં ભણો છો, તમને એમ થઈ ગયું કે મેં બીકોમ લીધું કે આર્ટ્સ લીધું, બીએ કરું છું કે બીકોમ કરું છું, મને એમ થાય કે મારી બાજુવાળો ડૉક્ટર થાય છે, ઓલો એન્જિનિયર થાય, એને એ થાય છે, એને ઓકે. ડૉક્ટરને એન્જિનિયર જેટલા પૈસા કમાશે એનો હિસાબ તો પછી સીએ જ રાખવાનો છે.
હમ
ગમે એવો ઓલો ડૉક્ટર ને એન્જિનિયર ગમે એવું કરશે, બીએ એલએલબી થયેલો એડવોકેટ જ એને કામમાં લાગશે. જ્યારે તકલીફ પડશે ત્યારે એની અરજીને એની તો ફાઇલ એ જ એડવોકેટ કરવાનો છે. તમને સારું ટેલી આવડતું હશે તો ગમે એવો મોટો ખેરખાં પૈસા કમાઈને આવશે, પણ ઇન્કમટેક્સની નોટિસ આવશે ત્યારે એનો જવાબ તો ઓલો ટેલીવાળો જ લખીને આપવાનો કે સાહેબ તમારો હિસાબ આ પ્રમાણે. સવાલ શું છે કે રોજગારની અનેક તકો છે. પ્રશ્ન એ છે તમારી આગળ કૌશલ્ય કયું છે. 21મી સદી પછી દેશની અંદર અનેક સ્પર્ધા વધી, વિશ્વ કક્ષા સ્પર્ધા વધી છે. તમે અહીંયા બેઠા બેઠા ગોંડલ જેવા નાના વિસ્તારની અંદર કે આપણે જોઈએ કે ઓખા મંડળ હોય કે સુરેન્દ્રનગર જિલ્લાના એક ખૂણાની અંદર બેઠેલો વ્યક્તિ વિશ્વની સાથે કનેક્ટ થઈને પોતે અહીંયા બેઠો આઉટસોર્સિંગનું કામ કરી શકે છે. સવાલ એ છે એની કૌશલ્ય છે. એટલે તમને અમેરિકન કંપની ક્યારે કામ આપે? કે કશ્યપભાઈમાં સ્કિલ છે તો આપે. તમે અત્યારે મારું ઇન્ટરવ્યૂ લીધું છે, વિશ્વના કોઈ પણ નકશા દેખાવો તમે દેખાઈ શકો, પણ ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશનની ક્રાંતિ હોય છે ત્યારે શક્ય બને. એમાં અનેક જોડનારા લોકો હોય છે. નાનામાં નાના વ્યક્તિ ઘણી વખત કહેતા હોય છે, હું કહેતો હોય છે કેવી મોટી તક છે, બધાને ફોટોગ્રાફી નથી આવડતી. હવે જર્નાલિસ્ટને ખાલી જર્નાલિસ્ટ નથી કહેતા, ફોટો જર્નાલિસ્ટ કહે છે. કેમેરા પર્સન છે તો એને બધા કેમેરા પર્સન એક સરખા નથી, પણ જેને સ્કિલ છે જેનામાં, તો એ કેમેરા પર્સન ઉત્તમ પ્રકારનું કરે છે. એના ફૂટેજની કિંમત થાય છે, એના ફૂટેજ લેવા માટે તરાપરી થાય છે લોકોની. તો તમારી આગળ વિશાળ તક છે, પણ તમારામાં કૌશલ્ય સારું છે તો તમે સફળ થઈ શકો. કોઈ પણ વિદ્યાશાખા નીચી નથી, કોઈ ઊંચી નથી. તમારે મન અને મસ્તિષ્ક ખુલ્લું રાખીને એક જ વસ્તુ કરવાની છે કે હું જે ભણું એ શ્રેષ્ઠ ભણું, જે કામ કરું એ શ્રેષ્ઠ કરું. શ્રેષ્ઠતાની કદર થાય, શ્રેષ્ઠતાને સૌ નમન કરે અને શ્રેષ્ઠતાનું જ પૂજન થાય.
એક સવાલ એવો પણ થાય છે કે છેલ્લા 5 વર્ષની અંદર આપણે એક શબ્દ બહુ સાંભળ્યો હશે અને એ છે સ્ટાર્ટઅપનો. અને સ્ટાર્ટઅપ એ આજકાલના યંગસ્ટર્સમાં ખૂબ ટ્રેન્ડ કરી રહ્યો છે, બધાને ઇન્ફ્લુઅન્સ પણ એટલો જ કરી રહ્યો છે કે પોતાના ફોન થકી કે ઘરમાં એક નાનકડું ક્લાઉડ કિચન થકી પણ એ લોકો આગળ આવે છે. તો શું એને કરિયર ઓપ્શન તરીકે જોવું જોઈએ કે એના માટે એક ડિગ્રી તો ચોક્કસથી જોઈએ જ મારે?
બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો. એની આ પ્રશ્નનો સ્ટાર્ટઅપનો જવાબ આપતા પહેલાં એક સરસ મજાનો, મારા કેરિયરમાં ઓપ્શનમાં ઘણા વાલીઓ પૂછતા હોય કે સાહેબ મારા દીકરાને એન્જિનિયર બનાવો. એટલે હું પૂછું કેમ એન્જિનિયર? તો કે એરોનોટિકલ બનાવો. હું કહું કેમ? તો એ મને તરત એમ કહે કે એ નાનપણમાં હતો ને ત્યાંથી એને પ્લેન જોવાની ટેવ, એને અમે ક્યાંય પણ લાવીએ તો એ બધી વસ્તુ આમ કરીને ખોલી નાખે. એટલે હું ઘણાને કહું છું તમારી વાત સાચી, તમે મા બાપ તરીકે તમે સાચા જ છો, પણ એના સાથે એને ક્યુરિયોસિટી કહેવાય, એને ટેકનિકલ જ્ઞાન નથી. એ ટેકનિકલ જ્ઞાન માટે લાયક છે કે નહીં એની રસ રુચિ પ્રમાણે ફિઝિક્સમાં કેટલા માર્ક છે, એને ઇલેક્ટ્રોનિક્સવાળું ગમતું હતું, ક્વોન્ટમ ફિઝિક્સ ગમતું હતું, એને મેથેમેટિક્સ કેવું આવડે છે એના ઉપર નક્કી થશે. એને કેમેસ્ટ્રી સારું આવડતું હતું કેમિકલમાં સારું કરી શકશે, એને બધા રસાયણ વિશે રસ હશે તો. સવાલ એ છે કે તમે બાળકને કઈ દ્રષ્ટિ જો, કોઈ પણ બાળકને તમે રમકડું આપો એ ખોલી નાખશે, સાયકલ ખોલી નાખશે. એ ક્યુરિયોસિટી છે, પણ એ ક્યુરિયોસિટીને તમે રિયલ ઓલા નોલેજમાં રૂપાંતર કરો તો એના માટેને ધીમે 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 તમે આગળ વધારો. સ્ટાર્ટઅપ એવી વસ્તુ છે કે મૂળભૂત એક ડિગ્રી મેળવીને સાથે સાથે તમે ભણતા હોય ત્યારે તમને ક્યાંક લાગે લોકોને સમસ્યા છે, એમાં એનો સરળ રસ્તો શું, એના માટેનો નવો આઈડિયા શું, જેનાથી લોકોની તકલીફો ઓછી થાય, લોકોને મદદ કરતા બની શકાય, અથવા તો એની ડિમાન્ડ વધુ હોય, એવી કોઈ વસ્તુની શોધ તમે કરો તો એ સ્ટાર્ટઅપ તમારું ચાલે. મોટાભાગે સ્ટાર્ટઅપનો જેટલો શોર થાય છે, જેટલો ઇકો લાઉડ છે, એટલા પ્રમાણમાં સ્ટાર્ટઅપ લાઉડ નથી થયા. આપણે કરવી વાસ્તવિકતા છે. મોટાભાગના સ્ટાર્ટઅપમાં જે ઉદ્યોગપતિઓના સંતાનો છે એના જ સંતાનો પોતે આ મોટી મોટા ગ્રાન્ટો લઈને કરે છે. હું એવું નથી કે હું નિરાશાવાદી નથી, હું હંમેશા કહું છું કે કોઈપણ નવી વસ્તુનું શોધ સંશોધન માટેની એક સિસ્ટમ બનવી જોઈએ, ઇકો સિસ્ટમ બનવી જોઈએ, એનો પ્રયત્ન કરીએ છીએ. પણ આપણી આ બેઝિકલી જ્યાં લગી ફંડામેન્ટલ શૈક્ષણિક વ્યવસ્થામાં એ નહીં આવે અને શૈક્ષણિક વ્યવસ્થામાં જો એ ધીમે ધીમે નહીં ઉમેરવામાં આવે તો એના કારણે આપણે લેબોરેટરીના પ્રેક્ટિકલ્સ નાબૂદ કરી દઈએ અને આપણે શોધ સંશોધનની વાત કરીએ છીએ. આપણે સાયન્સની અંદર લેબ બંધ કરી દઈએ છીએ, આપણે એન્જિનિયરિંગની અંદર લેબ વર્ક બંધ કરી દીધું છે, આપણે સુથારી કામની ટેકનિકલ સબ્જેક્ટ સ્કૂલમાં ભણાવવા આવતા હતા એ બંધ કરી દીધા છે, આપણે આર્ટનો તૈયાર થતી આર્ટની એક્ઝામો બંધ કરી દીધી અને આપણે એમ કહીએ છીએ કે મહાન ચિત્રકાર બને, વિશ્વગુરુ બની જઈએ, આપણે રાતોરાત મોટી ઇનોવેશન કરીએ. ઇનોવેશન માટે લાંબા સમયનું ધૈર્ય જોઈએ, એના માટેની આખી વ્યવસ્થા હોવી જોઈએ અને શૈક્ષણિક વ્યવસ્થામાં બાળકમાં ધીમે ધીમે સાયન્સની રસરુચિ વધે એ રીતે થાય. કોમર્સ હોય તો કોમર્સના પ્રશ્નોની રસરુચિ વધતી જાય, વિજ્ઞાન વિદ્યા શાખાનો હોય તો એની રસરુચિ વધતી જાય, તો શોધ સંશોધન થાય. શોધ સંશોધન એ ઇકોસિસ્ટમ એવી નથી કે એક બે બૂંદ પીવડાવી દીધા અને રાતોરાત મિરેકલ થઈ ગયું, એવી રીતે કોઈ દિવસ ન થઈ શકે. એવું મારું વ્યક્તિગત માનવું છે, હું ખોટો પણ હોઈ શકું.
મનીષભાઈ, છેલ્લો પ્રશ્ન આ બધાથી પરે આપણે પૂછીએ તો તમને ક્યાંથી પ્રેરણા મળી કે તમે 19 વર્ષથી આ માર્ગદર્શન, કારણ કે તમે તો એક રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવો છો અને સાથે સાથે એટલો બધા લોડને લઈને પણ લોકોને અને વિદ્યાર્થીઓને 10મા 12મા પછીનું માર્ગદર્શન આપવા માટે ક્યાંથી પ્રેરણા મળી?
કશ્યપભાઈ, આમાં એક તો સૌથી પહેલાં લોડ નથી, એ સંપૂર્ણપણે છે ને ગમતું કામ છે. જાહેર જીવનમાં આવેલો વ્યક્તિ કોઈ પણ રાજકારણમાં હોય એના સિવાય પોતે પોતાને મનગમતું કામ કરે. સૌથી મોટા મોટી વસ્તુ આ karkirdina umbre પુસ્તક માટે મને ઘણા બધા લોકો મદદ કરે છે, પણ મારો ખુદનો અનુભવ, હું જ્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી જ્યારે રાજકોટ ભણવા આવ્યો ત્યારે મારે પણ ફોર્મ ભરવા માટે એન્જિનિયરિંગમાં ઘણી તકલીફ પડી હતી. મને પણ બધું એવી તકલીફ હતી કે મને કયું માર્ગદર્શન, પણ મને સારું એ હતું કે મારા પિતાશ્રી એ પ્રાથમિક શાળાના આચાર્ય હતા, એટલે અમને સ્કૂલ લેવલથી જ એવું તૈયાર હતું કે વર્તમાનપત્રની અંદર નાના નાના જે કોઈ સમાચાર આવે એની બાબતની અમને જાણ કરતી કે આ અભ્યાસક્રમ હોય, આવો અભ્યાસક્રમ હોય. પછી મને સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં મારી જે રાજકોટમાં સ્કૂલ હતી, ઉત્તમ સ્કૂલ, મારા પ્રિન્સિપાલ ધોળકિયા સાહેબ, મારા અનેક સાહેબો, વિરાણી સાહેબ, વોરા સાહેબ, બધા સાહેબોએ, માકર સાહેબ, બધાએ અમને સરસ મજાનું માર્ગદર્શન આપતા હતા. અને એમાં અમને એક વિકાસ વર્તુળ નામની સંસ્થા ભાવનગરમાં વર્ષોથી સેવા ભાવનાની કરે, એમને અમારું ફોર્મ ભરાવી આપ્યું અને માત્ર 30 રૂપિયા સર્વિસ ચાર્જ લઈને એ આખે આખા ફોર્મ અમને, પહેલાં ઓફલાઈન હતા ફોર્મ, એટલે અમારું એન્જિનિયરિંગનું ફોર્મ એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આવે, અમારું ફોર્મ ચેક કરાવે, અમારી રિસિપ્ટ પણ અમને પાછી મળી જાય, એ રીતની સુંદર વ્યવસ્થા એમને કરી. ત્યારે મને એમ થયું કે આટલી સંસ્થા આટલું મોટું કામ કરે છે, આપણા જીવનમાં આટલો બદલાવ માટે એને કામ. મને એલડી એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું, પહેલાં મેં ડિપ્લોમા કર્યું, પછી મેં ડિગ્રી કર્યું. તો મને જ્યારે એડમિશન મળી ગયું, મને આટલી બધી તક મળી છે, મારે પણ કોકના જીવન માટે કરવું. તેમ ધીમે ધીમે જ્યારે મને 2006થી મેં આમાં ધીમે ધીમે કામ શરૂ કર્યું, પક્ષે મને તક આપી, પક્ષના પ્લેટફોર્મથી જ આ કામ કર્યું. અનેક પુસ્તકો વાંચવું, અનેક લોકોને મળવું મને પહેલેથી ગમે અને શૈક્ષણિક વ્યવસ્થા સાથે હું લાંબા સમયથી સંકળાયેલો એનએસયુઆઈના કાર્યકર્તા તરીકે, એટલે શિક્ષણના પ્રશ્નો વિશે મને નજીકનો નાતો એટલે ખબર. અને મેં પણ ડિગ્રી એન્જિનિયરિંગ કર્યું એલડીમાંથી, ઇન્સ્ટ્રુમેન્ટેશન કંટ્રોલ જેવા સરસ મજાના અભ્યાસક્રમમાં, મારા અધ્યાપકો સરસ, એના કારણે ધીમે ધીમે મેં એક પ્રકારની વ્યવસ્થા ઊભી કરી અને એના કારણે 19મા વર્ષે આ પુસ્તક અમે નવી એડિશન પણ બહાર પાડી શક્યા છીએ, જેમાં ઘણી બધી વસ્તુ છે. અને એ વસ્તુના આધારે અમે એક આનંદ એ વાતનો છે રાજનીતિમાં હોવાથી સાથે સાથે કે આપણે કોઈકના જીવનમાં બદલાવ માટે જે કામ માત્ર રાજનીતિના માધ્યમથી નહીં પણ રાજનીતિના પ્લેટફોર્મ ઉપરથી શૈક્ષણિક રીતે બદલાવ માટેના લોકોના રસ રુચિ પ્રમાણે અભ્યાસક્રમ પર એ કોઈકના બાળકના જીવનમાં આપણે ઉજાસ પાથરી શકીએ એવા માધ્યમ બની શકીએ, એનો અમને આનંદ છે.
તો આ હતા આપણી સાથે ડૉક્ટર manish doshi, કે જેમણે 19 વર્ષથી વિદ્યાર્થીઓના જીવનને ઉજળા કરવા માટેના અનેક માર્ગદર્શનો આપ્યા છે. આશા રાખીએ છીએ કે આ વિડીયો થકી તમારા જે ડિસિઝન લેવાના હશે 10મા 12મા પછીના વિદ્યાર્થીઓને ખૂબ કામ આવશે. હું છું કશ્યપ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.